માધવપુરના પીએસઆઈ શ્રી મોરી સાહેબ સાથે રહીને એનડીઆરએફ ટીમ દ્વારા છવ્વીસ વર્ષના યુવાનનો જીવ બચાવાયો. માધવપુરથી નજીક આવેલ કડછમાં હાલ ઉપરવટમાં ભારે વરસાદના કારણે પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે, ત્યારે મોચાથી ગામે જતા રસ્તા પર પાણી ફરી વળ્યું હોવાથી કોઈ વાહન અવરજવર ન થઈ શકે તેમ હોવાથી હાલ એક યુવાનને સર્પ કરડવાથી માધવપુર પીએસઆઈને જાણ થતાં તાત્કાલિક સારવાર માટે તેઓએ એનડીઆરએફની ટીમ મારફત પાંચ કિલોમીટર પાણીના પ્રવાહમાંથી બોટ મારફતે રેસ્ક્યુ કરાયું હતું. માધવપુરના કડછ ગામે નાગાજણ નામના યુવાનને સર્પ કરડવાથી તેની જાણ માધવપુરના પીએસઆઈ મોરી સાહેબને જાણ થતાં તેઓ દ્વારા તાત્કાલિક એનડીઆરએફની ટીમ સાથે રાખીને બોટ મારફતે કડછ ગામેથી યુવાનને સમયાંતરે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું ને તાત્કાલિક મોચા ગામે પહોંચાડીને ત્યારબાદ એકસો આઠ મારફતે તેને પોરબંદર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. અહેવાલ પરેશ નિમાવત.